કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને લોકસભાના વિપક્ષ નેતા rahul gandhi લાંબા સમય બાદ કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે આવી રહ્યા છે. જી હા, વાત કરીએ તો થોડાક દિવસ અગાઉ જે પથ્થરમારાની ઘટના બની હતી તેના પડઘા રાષ્ટ્રીય સ્તરે પડ્યા હતા. rahul gandhiએ પણ આ મામલે ટ્વીટ કરીને આ ઘટનાની નિંદા કરી હતી અને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો પણ કર્યા હતા. પરંતુ આ બાબતને લઈને આજે કોંગ્રેસના કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી છે તે મામલે હવે rahul gandhi પોતે ગુજરાત આવી રહ્યા છે અને જે કાર્યકર્તાઓના પરિવારજનો છે તેમની સાથે મુલાકાત પણ કરવાના છે. આ મામલાને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohilએ શું માહિતી આપી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડા સમય પહેલાની વાત કરીએ તો કોંગ્રેસ નેતા rahul gandhi દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા લોકસભાની ચૂંટણી પહેલા કાઢવામાં આવી હતી ને તે છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ સહિતના જિલ્લાઓમાંથી rahul gandhiની આ ભારત જોડો ન્યાય યાત્રા નીકળી હતી. ત્યારબાદ હવે એવું કહેવાય રહ્યું છે કે લાંબા સમય બાદ કોંગ્રેસ નેતા rahul gandhi છે તે આવતીકાલે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે આવી રહ્યા છે. તેની પાછળનું કારણ છે થોડાક દિવસ અગાઉ rahul gandhiએ લોકસભા સદનમાં એક નિવેદન આપ્યું હતું અને આ નિવેદન છે તે ભારતીય જનતા પાર્ટીએ હિન્દુ વિરોધી ગણાવ્યું હતું અને સદનથી લઈને સડક સુધી આનો ભારતીય જનતા પાર્ટીએ વિરોધ કર્યો હતો. એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ શહેર યુવા મોરચાના કાર્યકરો દ્વારા એક કોલ આપવામાં આવ્યો હતો કે તેઓ બપોરે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે. આ બાબતને લઈને કોંગ્રેસના કાર્યકરો પહેલાથી કાર્યાલય ખાતે ઉપસ્થિત હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તે rajivgandhi bhavan ખાતે ધસી આવ્યા અને બંને કાર્યકરો વચ્ચે સામ સામે અથડામણના દ્રશ્ય સર્જાયા, પથ્થરમારાનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેના ગુજરાત જ નહીં પરંતુ રાષ્ટ્રીયભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. આ મામલે કોંગ્રેસ નેતા rahul gandhi દ્વારા ટ્વીટ પણ કરવામાં આવ્યું હતું અને આ ઘટનાની નિંદા પણ કરવામાં આવી હતી. અને આ જે પથ્થરમારાનો સમગ્ર બનાવ બન્યો છે તે પાછળ હવે rahul gandhi તેની મુલાકાત જે કાર્યકર્તાઓની પોલીસે ધરપકડ કરી છે કોંગ્રેસની તેને લઈને તેઓ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા હોવાની વાત સામે આવી રહી છે. આને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohilએ શું માહિતી આપી છે તે સાંભળી લો.
મને ખૂબ આનંદ છે એ વાત જાહેર કરતા કે આવતીકાલે અમારા રાષ્ટ્રીય નેતા, સંસદમાં વિરોધ પક્ષના નેતા, જનનાયક, એક આદર્શ શિવ ભક્ત rahul gandhiજી ગુજરાતના અમદાવાદ ખાતે આવી રહ્યા છે. કાલે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓને તેઓ મળશે, સંબોધન કરશે અને જે પીડિત પરિવારો ગુજરાતના છે, એમાંથી ઘણા બધાની લાગણી હતી કે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી જનનાયક એ લોક પ્રશ્નોને ન્યાય માટે ઉઠાવતા આવ્યા છે, તો અમારે પણ મળવું છે. તો એવા પીડિત પરિવારો જે છે એમના સભ્યો પણ મળવા માંગે છે, એમને મળશે. આ રીતનો કાર્યક્રમ આવતીકાલે રાહુલ ગાંધીજીનો છે. ગઈકાલે આપ સૌને મેં કહ્યું હતું, અમે આખા ગુજરાતમાંથી મોટા પાયે કોંગ્રેસ કાર્યકર્તાઓને બોલાવીને જેલ ભરો, રોડ પર ઉતરવાનું, સડક પર ઉતરવાનું અને જલદ આંદોલન ન્યાય માટે ગાંધી ચિંધ્યા રાહે કરવાનું જાહેર કર્યું હતું કે જો અમારી એફઆઈઆરો નહીં લેવાય તો માત્ર પ્રેસ અને મીડિયા સામે વાત કરીને અમે નહીં બેસી રહીએ, જલદ કાર્યક્રમો આપીશું. મને આનંદ છે કે કોઈ સમ વિઝડમ હેઝ પ્રિવેલ્ડ, કંઈક ડાપણની અસર થઈ અને અમારી બંને એફઆઈઆર પોલીસ દ્વારા લઈ લેવામાં આવી છે. અમારી લડાઈ એ વિચારધારાની લડાઈ છે. ગુજરાતની એક અસ્મિતા અને કલ્ચર રહ્યું છે કે વૈચારિક લડાઈને ગુંડાગીર્દી સુધી નથી લઈ જતા. આજ સુધી ક્યારેય ગુજરાતના ઇતિહાસમાં કોઈ રાજકીય પાર્ટીએ બીજી રાજકીય પાર્ટીની ઓફિસ પર પથ્થરમારો કર્યો હોય, ઓફિસ સળગાવવાનો પ્રયત્ન કર્યો હોય, તોડફોડ કરી હોય કે એની ઓફિસમાં જઈને કર્યું હોય, એવું ક્યારેય નથી બન્યું. આ એક ગુજરાતની ઉમદા પરંપરાને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ કલંકિત કરી છે. ત્યારે અમે પણ સ્વરક્ષણ એ અમારો અધિકાર છે. અભિનંદન આપીશ મારા કાર્યકર્તા મિત્રોને કે એમણે દિવાલ બનીને સંયમપૂર્વક પક્ષના કાર્યાલયનું રક્ષણ કર્યું. હું પણ એક સરકારમાં મિનિસ્ટર હતો. આંદોલન ચાલે ત્યારે પોલીસ સરકારને પૂછતી હોય કે આંદોલનકારીઓ સાથે કેમ વ્યવહાર કરવો. ખરા અર્થમાં વગર મંજૂરીએ જે ગુંડાઓ આવતા હોય તો એને ઉઠાવીને તરત લઈ લીધા હોત તો કોઈ ઘટના ન બની હોત. પોલીસ સાથે અમારો સંઘર્ષ ના હોઈ શકે, વિચારધારાની અમારી લડાઈ હોય, પરંતુ કેટલાક પોલીસ અધિકારીઓનો જો દુરુપયોગ થાય તો એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે સુપ્રીમ કોર્ટમાં જઈને વ્યક્તિગત પોલીસ અધિકારીને પણ તકલીફ પડે એવું કરી શકવાની અમારામાં ક્ષમતા છે. અમારા પાસે ઘણા બધા ફોન આવ્યા છે, ખાસ કરીને રાજકોટના અગ્નિકાંડમાં પણ જેઓને સહન કરવું પડ્યું છે. વડોદરાના હરણીકાંડ, સુરત તક્ષશિલા કાંડ, ઉનાના પીડિત પરિવાર અને બીજા નાના મોટા અનેક લોકોએ જેને અન્યાય થયો છે એવા લોકોની વાતો આવી છે. આવા જે કોઈ વ્યક્તિઓ, મેં અમુક મિત્રોને તો કહ્યું છે કે જરૂર પડે તો તમારી અનુકૂળતા હશે તો ફરી વખત આવે ત્યારે અથવા દિલ્હી જવું હોય તો એમ કરવું હોય તો પણ કરીશું, પણ જે કોઈ પહોંચી શકશે અને આવશે એમને અનુકૂળતા કરીને એમની વ્યથા રાહુલ ગાંધીજીને કહી શકે એવી વ્યવસ્થા કરીશું. નીચે સમિયાણો છે અમારો, જે પાર્કિંગ પ્લોટ છે, એ વિસ્તાર છે, એમાં કાર્યકર્તાઓ બેસશે અને કાર્યકર્તાઓને રાહુલ ગાંધીજી સંબોધન કરશે.
ધરપકડ કરાયેલા જે આપના કાર્યકરો છે, એમની કોઈ પ્રત્યક્ષ મુલાકાત?
હું ગઈકાલે રાત્રે ગયો તો અમે ગયા હતા. આવતીકાલે એમની રિમાન્ડ પૂરી થાય છે. એમના પરિવારના સભ્યોને રાહુલ ગાંધીજી મળવાના છે, અહીંયા જ જે અંદર છે એમના પરિવારના સભ્યોને, અને ત્યાં પણ અનુકૂળતા થશે તો જ્યાં કસ્ટડીમાં છે ત્યાં આગળ પણ મળવા જવા માટેની જરૂર વિનંતી કરીશું. અને અનુકૂળતા, કારણ કે અમે હવે કોઈ બીજી અવ્યવસ્થા, કારણ કે ભગવાન જગન્નાથજી અમારા પણ દિલમાં છે. મેં કહ્યું એમ અમારી લડાઈ એ વૈચારિક લડાઈ છે. જનતાને, પોલીસને, લોકોને, કાયદો વ્યવસ્થા તંત્રને કે કોઈને પણ હેરાનગતિ ન થાય એની ચિંતા પણ કરીશું, પણ ક્યારેક હદથી વધારે થાય, જો દાખલા તરીકે એમણે અમારી ફરિયાદો ન લીધી હોત તો અમારા પાસે છૂટકો જ નહોતો, તો મોટા પાયે હજારો હજારોની સંખ્યામાં ભેગા કરીને કાલે અમદાવાદમાં જેલ ભરો, રોડ પર ઉતરો અને એવા નવતર કાર્યક્રમો કે જેવા ક્યારેય કોઈએ જોયા ન હોય એવા નવતર કાર્યક્રમો અમને કરવાની ફરજ પડી હોય.
આ હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પથ્થરમારાની rajivgandhi bhavan ઉપર જે ઘટના બની હતી તેને લઈને તેઓ જે ધરપકડ કરાયેલા કોંગ્રેસના કાર્યકર્તાઓના પરિવારજનો છે તેમની સાથે મળવાના છે, કાર્યકર્તાઓ સાથે તેમની મુલાકાત થવાની છે, તેમજ જે પીડિત પરિવારો છે તેઓ સાથે તેઓ મળશે. હવે અલગ અલગ જે બાબતો સામે આવી રહી છે, બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ rahul gandhi છે તે ગુજરાત આવશે ને જે સમગ્ર આખો વિવાદ છે તેની માહિતી મેળવશે. અને હવે રાહુલ ગાંધીના ગુજરાત આવ્યા બાદ આ ઘટનામાં શું ફરક પડે છે? અને બીજી મહત્વની વાત, જેવી રીતે shaktisinh ગોહિલે પોતાના નિવેદનમાં જણાવી છે, છ તારીખ સુધી શક્તિસિંહ ગોહિલે પોલીસને જે અલ્ટિમેટમ આપ્યું હતું કે જો કોંગ્રેસની ફરિયાદ નોંધવામાં નહીં આવે તો છ તારીખે કોંગ્રેસના કાર્યકર્તાઓ જેલ ભરો આંદોલન કરશે, પરંતુ હાલ કોંગ્રેસની બંને ફરિયાદો પોલીસે નોંધી લીધી હોવાની વાત પણ શક્તિસિંહ ગોહિલે પોતાના નિવેદનમાં જણાવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.